Hello friends, GUJJU'S OF FLAVOURમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે બનાવશું ચવાણાનું શાક. એક કેપ્સિકમ લીધેલી છે, ત્રણ ટમેટાં, એક મરચું અને બે પેકેટ આપણે ચવાણા લીધેલા છે. ચવાણું લીધેલું છે. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને તેના પર આપણે એક કઢાઈ મૂકી દઈશું. હવે આપણે એમાં દોઢ પાવરા જેટલું તેલ નાખીશું, રાઈ જીરું નાખીશું થોડું એવું, અને એક મરચું સુધારેલું છે એને પણ આપણે નાખી દઈશું. થોડી વાર એને સાતળી લઈશું. ટમેટાને જે ચોપિંગ કરેલા હતા એને પણ નાખી દઈશું અને એને પણ સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે એમાં કેપ્સિકમ જે ચોપિંગ કરેલા છે એને પણ આપણે નાખી દઈશું. એને પણ ઝીણા ઝીણા એકદમ ચોપ કરી લીધેલા છે. સરસ રીતે એને સાતળવા દઈશું. હવે આપણે બધા મસાલા કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું, હલ્દી પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર. હવે આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને થોડી વાર એને સાતળવા દઈશું. હવે થોડી વાર ઢાંકી દઈશું, જેથી આપણા સરસ ટમેટાને બધું સરસ રીતે ચડી જાય. સરસ અમને સરસ ચડી ગઈ છે. હવે આપણે એને હલાવી લઈશું અને એમાં થોડું એવું એક ગ્લાસ જેટલું પાણી નાખીશું. હવે આપણે એમાં થોડો એવો આમચૂર પાવડર નાખીશું, અડધી ચમચી જેટલો. થોડો એવો આપણે છોલેનો મસાલો છે એ પણ થોડો એવો નાખીશું. હવે આપણે મિક્સ કરી દઈશું. સરસ મિક્સ કરી થોડી વાર આપણે ઢાંકી દઈશું. જ્યાં સુધી આપણે પાણી નાખેલું છે એ ઉકળી જાય ત્યાં સુધી આપણે ઉકળવા દઈશું. હવે આપણે જોઈ લઈશું. પાણી સરસ એમાં ઉકળી ગયું છે. હવે આપણે એમાં જે ચવાણું લીધેલું છે એને નાખી દઈશું અને સરસ રીતે મિક્સ કરી દઈશું.
હવે આપણે ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. સરસ આપણું ચવાણું સરસ શાક સરસ તૈયાર થઈ ગયું છે. થોડી વાર લીલા ધાણા ભાજી નાખીશું અને મિક્સ કરી દઈશું. આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે સર્વ કરીશું. આપણું ચવાણાનું શાક તૈયાર છે. એન્જોય. અમારી રેસીપી તમને પસંદ આવે લાઇક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.